સાણંદના વિરોચનનગર ખાતે ભાજપ દ્વારા નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન સમારોહ યોજાયો. વિરોચનનગર જિલ્લા પંચાયત સીટના ભાજપના પ્રદેશ અગ્રણી હિતેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં શહેર અને તાલુકા ભાજપના પદાધિકારીઓ, કાર્યકરો તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. AMDAVAD જિલ્લા ભાજપ દ્વારા આયોજિત આ સ્નેહ મિલન કાર્યક્રમ તેમજ આત્મનિર્ભર સંકલ્પ સભામાં ઉપસ્થિત રહી પક્ષના કર્મઠ કાર્યકર્તાઓ અને હોદ્દેદારોને મળીને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત તેમજ ઘર ઘર સ્વદેશી અભિયાન થકી વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો. આ અવસરે AMDAVAD જિલ્લા પ્રદેશ અગ્રણી હિતેન્દ્રભાઈ પટેલ, આરસી પટેલ, સ્વદેશી જાગરણ અભિયાન ઇન્ચાર્જ મહેશભાઈ ચાવડા, સભા ઇન્ચાર્જ સાણંદ ભાજપ તાલુકા પ્રમુખ હસમુખભાઈ સોલંકી, ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ મહેરિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની યોજના પ્રમાણે સમગ્ર GUJARAT માં જિલ્લા પંચાયત સીટ અને શહેરી વિસ્તારનો વોર્ડ દીઠ પરિવારના લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો પરસ્પરમાં નૂતન વર્ષાભિનંદન કરી શકે, શુભેચ્છાઓની આપલે કરી શકે. સાથે સાથે નવા વર્ષે નવા વિચારો સાથે, નવા જોમ સાથે, નવા જુસ્સા સાથે પાર્ટીમાં પાર્ટીના કામમાં લાગીએ એ માટે આ નૂતન વર્ષાભિનંદનનો સ્નેહમિલનનો કાર્યક્રમ અહીંયા AMDAVAD જિલ્લાના સાણંદ તાલુકાના વિરોચનનગર સીટ પર રાખવામાં આવ્યો છે. આ સાથે પાર્ટીનું એક ખૂબ મોટું અભિયાન આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન પણ ચાલી રહ્યું છે. સમગ્ર વિશ્વની સામે આ ટેરિફ, ટ્રમ્પ અને ટેરરિઝમ એક મોટો પડકાર છે. તેનો સામનો કરવા માટે માટે મોદી સાહેબે સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ કરવો, એના માટે લોકજાગૃતિના કાર્યક્રમો કરવા, પ્રભાત ફેરી કરવી, સ્ટીકરો લગાડવા, મહિલા સંમેલનો કરવા, યુવા સંમેલનો કરવા, કિસાન સંમેલનો કરવા અને આપણી જે પૌરાણિક પરંપરાઓ હતી કે ગામનો પૈસો ગામમાં, ગામનું પાણી ગામમાં, જિલ્લાનો પૈસો જિલ્લામાં, જિલ્લાનું પાણી જિલ્લામાં, એ પ્રમાણે આપણે પોતાની જે પૌરાણિક પરંપરાઓ પ્રમાણે પોતાનું બીજ, પોતાનું કુદરતી ખાતર, પોતાની મજૂરી, પોતાનું વસ્તુનું ઉત્પાદનનો વપરાશ, એ ઘઉં, ચોખા, કઠોળ, દૂધ, દહીં, છાશ, આ બધું સ્વ વાપરીએ, વિદેશી ચલણનો ઉપયોગ ન કરવો પડે એ પ્રમાણેની કોસ્મેટિક કે જીવન જરૂરિયાતની વસ્તુઓ વાપરીએ. ગાડી, ફોન, મોબાઈલ, આ બધું જે વિદેશી વસ્તુઓ છે એ મોટાભાગે ભારતમાં બનતી હોય એવી વસ્તુઓનો ઉપયોગ કરીએ અને એના માધ્યમથી ડોલરની જે જવાબદારી છે, એની જે જરૂરિયાત છે એ ઓછી થાય, ભારતીય રૂપિયો મજબૂત થાય, તો આપણી સામેનો જે વૈશ્વિક પડકાર છે એ નાબૂદ કરવામાં આપણને બળ મળે. તો આપ અહીંયા ઉપસ્થિત સૌ લોકોને આદરણીય ચૈતન્ય શંભુ મહારાજ, જેમનું આ માદરે વતન પણ છે, અમે બંને લોકોએ આ કાર્યક્રમના ઇન્ચાર્જ ભાઈ શ્રી આરસી પટેલ એક અપીલ કરી છે, એક સંકલ્પ લેવડાવ્યો છે કે આવનારા દિવસોમાં પાર્ટીના કામની સાથે સાથે લોક કલ્યાણનું આ મોટું કામ છે કે સ્વદેશીનો ઉપયોગ કરીશું, કોઈ પણ વસ્તુ વિદેશી નહીં વાપરીએ, પોતાની બનેલી વસ્તુ વાપરીશું અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં સહયોગી થઈશું એવો સંકલ્પ અને નવા વર્ષના આદાન પ્રદાન માટેનો આ કાર્યક્રમ.
GDC NEWS સાથે ફઝલ ખાન પઠાણ સાથે અખ્તર પઠાણ, સાણંદ.